જય માતાજી દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ગરબાનું વિસર્જન કરવા માટે કયા શુભ ચોઘડિયા છે અને ગરબાનું વિસર્જન કેવી રીતે કરવું અને શું ધ્યાન રાખવું તેના વિશે હું તમને થોડી માહિતી આપીશ. તો ગરબાનું વિસર્જન આસો સુદ એટલે કે દશેરાના દિવસે કરવામાં આવે છે. તો આ વર્ષે દશેરા બે ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે આવે છે. તો વિસર્જન આપણે કેવી રીતે અને કયા ચોઘડિયામાં કરવું એ આપણે જોઈશું. તો બે ઓક્ટોબરે વહેલી સવારે છ અને તેત્રીસ મિનિટથી આઠ અને બે મિનિટ સુધી, ત્યારબાદ દસ અને ઓગણસાઠ મિનિટથી બપોરે ત્રણ વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી અને તે પછી સાંજે ચાર અને છપ્પન મિનિટથી રાત્રે સાત વાગ્યા અને છપ્પન મિનિટ સુધી વિસર્જન કરવાનું શુભ મુહૂર્ત છે. હવે આપણે ગરબાનું વિસર્જન કરીએ એ પહેલાં પણ અમુક બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલાં તો ગરબાનું વિસર્જન કરતી પહેલાં આપણે માતાજી પાસે નવરાત્રિ દરમિયાન કોઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો તેની માફી માગી લેવી. એ પછી માતાજીની આરતી કરવી અને માતાજીના ગરબા ઉપર કોળિયું રાખીને તેના પર મીઠાઈ મૂકવી. ત્યારબાદ માતાજીનો ગરબો ઈંઢોણી સહિત માથે રાખીને તેને આખા ઘરમાં ફેરવવો અને એ પછી તેને મંદિરે વિસર્જન કરવા માટે લઈ જવું. અને વિસર્જન કરતી વખતે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે રસ્તામાં ગરબો ક્યાંય પણ નીચે ન મૂકવો. જો ગરબો માથે મૂકીને આપણને ચાલતા ન ફાવે તો હાથમાં પણ રાખી શકીએ છીએ. અને જો ગરબામાંનો દીવો રસ્તામાં ઓલવાઈ જાય તો કોઈ પણ જાતની શંકા રાખ્યા વગર ફરીથી દીવો પ્રગટાવી લેવો અને માતાજીને પ્રાર્થના કરવી કે હે માં, જાણે અજાણીએ કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને સદાય અમારા ઘરમાં નિવાસ કરજો. અને આ રીતે માતાજીને ભક્તિભાવપૂર્વક વિદાય આપવી. હવે આપણે જે ઘરે ગરબાની સ્થાપના કરી હોય, આપણે જે ગરબાની સ્થાપના સમયે માતાજીનો ફોટો કે મૂર્તિ રાખી હોય તેને ફરી પાછું આપણા ઘરના મંદિરમાં સ્થાપના કરી દેવી. માતાજીનો જે શૃંગાર કર્યો હોય, માતાજીની ચૂંદડી હોય તે આપણે પ્રસાદ તરીકે કોઈને આપી પણ શકીએ છીએ. અને માતાજીને ફરી પ્રાર્થના કરવી કે હે માં, મારા ઘરે ફરીથી વહેલા પધારજો. તો આશા છે કે તમને મારી આ માહિતી જરૂર ઉપયોગી થશે. જય માતાજી. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.